રાપર નગરની સેવા કરવાના અરમાનો સાથે નગર સેવક બનવા તાજા સેવાભાવીઓ પકડે છે સીધો ભાજપ કાર્યાલયનો રસ્તો.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો સ્થાનિક સ્વરાજ્યની એટલે કે રાપર નગરપાલિકાની ચૂંટણીના જ્યારથી નગારા વાગ્યા ત્યારથી સેવાભાવીઓનો રાફડો ફાટી નીકળ્યો છે. ખાસ તો એમ કહેવું હોય તો કહી શકાય કે સત્તાધારી પાર્ટીમાં લગભગ શહેરનો એક પણ યુવાનો હોય, શહેરના જેને કહી શકાય કે જે જે પોતાના આગેવાનો સમજતા હોય એવા લગભગના ફોર્મ અહીંયા સવારથી અત્યાર સુધીમાં લગભગ હું જોઉં છું દોઢસો ફોર્મ ભાજપમાં ભરાવા આવ્યા છે. એટલે કહેવાનો મતલબ મારો એ છે કે આ જે સેવાભાવીઓ અત્યારે જે અચાનક આખે આખું એક જે કહી શકાય ને કે જેમ ચોમાસામાં બિલાડીનો રાફડો ફાટે એમ સેવાભાવીઓનો અને નગરસેવકોનો રાફડો ફાટ્યો છે. પણ હકીકત અને વાસ્તવિકતા એ છે કે પાંચ વર્ષ સુધી પાંચ વર્ષ સુધી હું તો કેટલાય નગર જોયા છે, મેં ઘણા બધા એવા યુવાનો જોયા છે કે જેણે મને પાંચ વર્ષમાં કેટલી વાર ફોન કર્યા હોય, ભાઈ અહીંયા આ ગટર છલકાય છે, ભાઈ અહીંયા રસ્તો બરાબર નથી, અહીંયા આનું આમ કરો, આવા પણ યુવાનો નીકળ્યા છે. તો એવા જે આપણી પૂર્વ ટર્મમાં હતા એવા પૂર્વ નગરસેવકો પણ નીકળ્યા છે કે જેમણે છે ને આમ સ્વીકારી લીધું હોય કે સાચી વાત છે, આ મિસ્ટેક છે જ. એટલે ક્યાંક ને ક્યાંક ફરીથી એકવાર જ્યારે રાપર વિધાનસભા મત વિસ્તારના એક વિકાસનો અધ્યાય લખાવા જઈ રહ્યો છે ત્યારે વિકાસની કેડી ઉપર જે પણ કોઈ આવવા માગતા હોય, જે નગરસેવકો આવવા માગતા હોય, એની નિષ્ઠા, પ્રમાણિકતા અને પાર્ટી પ્રત્યેની વફાદારી ચોક્કસપણે પાર્ટી એની નોંધ લેશે. અત્યારે મારી સાથે ચૂંટણી ઇન્ચાર્જ ઉમેશભાઈ છે, શહેર ભાજપના પ્રમુખ લાલજીભાઈ કારોત્રા છે, ખાસ તો શહેર ભાજપના મહામંત્રી મેહુલભાઈ છે, રાપર નગરપાલિકામાં ઘણી બધી વાર પ્રતિનિધિત્વ કરી ચૂકેલા પ્રમુખ, ઉપપ્રમુખના એવા હઠુભાઈ છે અને ઘણા બધા એવા આગેવાનો છે કે હું જેમના નામ લઈ શકું. પણ આપણે સૌથી પ્રથમ ઉમેશભાઈ, ખાસ તો હું તમને એ પૂછીશ કે તમે દસ વર્ષથી તમને પ્રમુખ, રાપર શહેર પ્રમુખ પદનો અનુભવ છે, ઘણી બધી ચૂંટણીઓ, લોકસભા હોય, વિધાનસભા હોય, એનો તમે અનુભવ લઈ ચૂક્યા છો. આ વખતે જે ઉમેદવારોનો મારો વાલ્યો, કારણ કે હું સવારથી અહીંયા જોઉં છું, મેં જે દ્રશ્યો જોયા અને જે દ્રશ્યો મેં મારા કેમેરામાં કંડાર્યા છે એ તમને મારી સ્ટોરીમાં બતાડી, પણ મને એવું લાગે છે કે આ વખતે જે વિકાસનો દોર હાલ્યો, બાપુ જ્યારથી ધારાસભ્ય બન્યા ત્યારથી હું માનું છું ત્યાં સુધી લગભગ આપણી એક પણ દી એવો કોરો નથી ગયો કે જેમાં આપણે કોઈ વિધાનસભાની ગ્રાન્ટ ન લઈ આવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક આ બાપુનો પ્રભાવ છે, સત્તાધારી પાર્ટીનો પ્રભાવ છે, કે પછી લોકોને ભાજપ ઉપર એટલો વિશ્વાસ છે કે ના, આમાં અમે હસું તો સેવા કરી શકશું.
આમ તો એકવીસ તારીખે નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ, કચ્છની અંદર બે રાપર અને ભચાઉ નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ ત્યારે જ લોકોએ મન બનાવી લીધું હતું કે આ વખતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અમારી ઈચ્છા થાય તો સ્વયંભૂ આખા ગામમાં દરેક સમાજની અંદર એક એવો માહોલ હતો કે અમારે ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ મળે તો અમારે ચોક્કસ ભારતીય જનતા પાર્ટી સાથે ઉમેદવારી કરવી છે. એટલે અમે પણ એવું વિચાર્યું કે જો જ્યારે બધા સમાજોની લાગણી હોય તો આજે ચોક્કસ આપણે રવિવાર છે, છવ્વીસમી જાન્યુઆરી છે, તો બધા ફ્રી હોય તો આજે આપણે બધા સમાજોને મળી લઈએ. તો માત્ર ખાલી એક મેસેજ કર્યો કે ભાઈ અમારે આવી રીતના એક અમારે રાપર કાર્યાલયની અંદર બધા સમાજોને મળવાની ઈચ્છા છે, તો રાપરમાં રહેતા દરેક સમાજના આગેવાનો, સ્વયંભૂ માત્ર આગેવાનો નહીં પણ સમાજના દરેક લોકો આવે, મોટા ટોળે ટોળા વળીને આવે એવી રીતના અમારી પાસે પ્રતિનિધિત્વ માંગવા આવ્યા હતા. અને રાપરની અંદર જેટલી જેટલી વોર્ડની અંદર જે જે સમીકરણો બેસતા હોય એ પ્રમાણે દરેક સમાજ તો આવ્યા જ છે, પણ સમીકરણ ન બેસતા હોય છતાં પણ એ વોર્ડની અંદર ટિકિટ માંગવા માટે લોકોએ ઉત્સાહ બતાવ્યો છે. એટલે લગભગ અમારા પાસે ઓલરેડી આજની તારીખમાં જ દોઢસોથી બસો જેટલા ફોર્મ આવી ગયા છે. અને ફોનથી જે સેન્સ લેવાના હોય, અમારા આજ પહેલાં અગાઉ પણ જેણે જેણે દાવેદારી કરી હોય એ બધાનો આંકડો મારવાનો બાકી છે. પણ મને લાગે છે કે છેલ્લા દસ વર્ષમાં ક્યારે ઉમેદવારો ન રાફડો ફાટ્યો હોય એટલા ઉમેદવારો આ વખતે આવ્યા છે. એનું મુખ્ય કારણ એક તો ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભારતીય જનતા પાર્ટીના વિકાસો અને છેલ્લા બે વર્ષથી જ્યારે આપણા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાને પ્રજાએ કામ જોયું અને ધારાસભ્ય તરીકે એક સફળ ધારાસભ્ય આપણે કહી શકીએ કે બે વર્ષની અંદર હજારો કરોડના કામ, એમ લાખો લાખો રૂપિયાની વાતો તો માણસો અત્યારે ભૂલી ગયા છે, કરોડોની વાતો છે. એટલે જ્યારે કરોડોની વાતોમાં કામ થતા હોય ત્યારે સ્વાભાવિક છે કે દરેકને એમ થાય કે અમે પણ આ પ્રવાહમાં જોડાઈએ અને નગરપાલિકામાં અમને પણ પ્રતિનિધિત્વ મળે તો અમે પણ બાપુ સાથે રહી અને રાપરના વિકાસમાં ભાગ લઈ શકીએ એવી આશા સાથે આજે દરેક સમાજો અમારી સાથે જોડાણા છે. અને અમારા દરેક સમાજોએ અમને વચન પણ આપ્યું છે કે કદાચ ક્યાંક પાર્ટીની અનુકૂળતા હોય ન હોય, આજ બસો અઢીસો લોકો ટિકિટ માંગે અને અઠ્યાવીસ ટિકિટ આપવાની હોય તો ક્યાંક કોકને ટિકિટ મળે ન મળે તો પણ અમે ભારતીય જનતા પાર્ટી સાથે છીએ, રાપરના વિકાસ સાથે છીએ. આવા વિશ્વાસ સાથે અમારી પાસે આવ્યા હતા અને અમને આજે ખૂબ રાપરની પ્રજા તરફથી સંતોષ છે.
જી, ખાસ તો ઉમેશભાઈ, મહત્ત્વની વાત એ છે કે છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું રાપર નગરપાલિકા ઉપર શાસન રહ્યું છે. આપણે જોઈએ છીએ કે ગત પાંચ વર્ષમાં આપણે કાંઈ નહોતા ઉકારી શક્યા, એ સ્વાભાવિક છે ને એ દેખાતું હતું. હવે જે મુખ્ય પ્રશ્નો છે, પહેલાં પીવાના પાણીનો, ખાસ તો ગટર વ્યવસ્થાનો, રખડતા ઢોરનો, એના સિવાય બાગ બગીચાનો, આઠવાળાનો, આની અંદર ખાસ તો મહત્ત્વની વાત એ છે કે કાં તો દ્રષ્ટિવાન નગરસેવકો, દ્રષ્ટિવાન પ્રમુખ, સરકારનો સહયોગ, ધારાસભ્યશ્રીનું સમર્થન, ક્યાંક ને ક્યાંક આ બધી વસ્તુઓ જરૂરી હોય છે. પણ જ્યારે સામાજિક સમીકરણોને સામે રાખવામાં આવે ત્યારે હું માનું છું ત્યાં સુધી યોગ્ય ઉમેદવાર ચૂકાઈ જતા હોય છે. તો આ બાબતે તમે શું વિચારો?
વિકાસની વાત છે ત્યાં સુધી આપણે સૌને ખ્યાલ છે કે છેલ્લા બે વર્ષમાં ધારાસભ્ય આપણા ભારતીય જનતા પાર્ટીના વિરેન્દ્રસિંહજી જાડેજા ચૂંટાઈને આવ્યા ત્યારથી નગરપાલિકાની બોડી નથી. અને એના પહેલાં જ્યારે ભારતીય જનતા પાર્ટી નગરપાલિકાની બોડી હતી ત્યારે આપણા ધારાસભ્ય તરીકે કોંગ્રેસના ઉમેદવાર હતા. એટલે ધારાસભ્ય શ્રી ન હોવાને કારણે ઘણી બધી તકલીફો પડતી હોય છે. એના હિસાબે ક્યાંક ને ક્યાંક વિકાસમાં અવરોધ આવતા હતા. પરંતુ છેલ્લા બે વર્ષની અંદર આપણે જોયું હશે કે ગયા ઉનાળાની અંદર પણ પાણીની કોઈ પણ સમસ્યા નથી થઈ. આટલા વર્ષોની અંદર આપણે જોઈએ છીએ કે દર વખતે ઉનાળામાં સમસ્યાઓ થતી હોય છે, પણ આપણા ધારાસભ્યશ્રીની દર્ક દૃષ્ટિને કારણે ગયા ઉનાળામાં સંચોડી પાણીની તકલીફ નથી, આખા ગામ જોયું છે. અને સ્ટોરેજની વાત છે ત્યાં સુધી ધારાસભ્યશ્રી અત્યારે પ્રયત્નશીલ જ છે કે સ્ટોરેજ વધારી અને ઉનાળામાં કાયમ કાયમી સોલ્યુશન આવે એના માટે ધારાસભ્યશ્રી પ્રયત્નશીલ છે. વાત રહી ગટરની, તમે વાત કરી તો ગટરમાં સાડા બાર કરોડ જેટલી રકમ મંજૂર થઈ ગઈ છે અને ધારાસભ્યશ્રીના પ્રયત્નોથી ટૂંક સમયમાં આચારસંહિતા નગરપાલિકાની ઉઠી જશે, બોડી આવી જશે, એટલે બોડી ઠરાવ કરીને જે એની પ્રક્રિયા હશે ટેન્ડરિંગ પ્રક્રિયા એ કરી અને ગટરનું કામ પણ ચાલુ કરવાનું છે. આખલાની તમે વાત કરી તો આખલા માટે પણ આપણે તમે તમને ખ્યાલ છે કે આપણે પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં બધી પાંજરાપોળોને બોલાવી અને આખલા પકડવાનું પણ ચાલુ પણ કરી દીધું છે. આજે રાપરમાં ઘણા બધા આખલા ઓછા પણ થઈ ગયા છે. એટલે આ બધી પ્રક્રિયાઓ ધારાસભ્યશ્રીના પ્રયત્નથી ચાલુ જ છે અને બોડી આવ્યા પછી આમાં સખત વધારો આવશે અને બોડી આવ્યા પછી રાપરનો વિકાસ આ વખતે ક્યારે પણ નહીં થયો હોય ને એટલો વિકાસ થશે. એનું કારણ છે કે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા હોય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય, ભારતીય જનતા પાર્ટીની પ્રદેશમાં સરકાર હોય અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં સરકાર હોય તો કાંઈ ખૂટતું ન હોય અને આવો બાહોશ અને વિકાસશીલ ધારાસભ્ય આપણી પાસે હોય તો આપણે ચોક્કસ રાપરનો વિકાસ કરી શકીએ.
જી દર્શક મિત્રો, મારી સાથે અત્યારે રાપર શહેર ભાજપના પ્રમુખ લાલજીભાઈ કારોત્રા છે. ખાસ તો લાલજીભાઈ કારોત્રા એટલે પાટીદાર સમાજનું પ્રતિનિધિત્વ. ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજમાંથી આવતા લાલજીભાઈ કારોત્રા ખાસ તો બાપુએ જે દરેક સમાજને નજર સમક્ષ રાખી અને ક્યાંક ને ક્યાંક જે પ્રતિનિધિત્વ આપવામાં આવ્યા, એ જ રીતે હું માનું છું કે હવે પછી પણ નગરપાલિકામાં પણ એવા જ પ્રતિનિધિત્વ મળશે. લાલજીભાઈ, ખાસ તો તમારા નેતૃત્વ હેઠળ આ પહેલી ચૂંટણી છે. તમારું અત્યાર સુધીનું પરફોર્મન્સ મેં જોયું, હું સવારથી તમને જોતો આવું છું, તો હું મને લાગ્યું એવું કે નહીં, તમને ઉમેશભાઈનું, વિનુભાઈનું, અઠુભાભાઈનું, મેહુલભાઈ, આ બધા લોકો તમારા સહકારમાં છે. શું કહેશો આ ચૂંટણીને લઈને? ખાસ તો ઉમેશભાઈ દસ વર્ષ પ્રમુખ રહ્યા, આટલા ફોરમ ક્યારે નથી આવ્યા. આ તમા તમારી સફળતા કંઈ કે જે કાંઈ કંઈ, આટલો બધો આખો રાફડો બિલાડીના ટોપના વાર ઉમેદવારો જ્યારે ફાટી નીકળ્યા છે, શું કહેશો?
મારું કહેવું એ છે કે આજે જેટલા ફોર્મ આવ્યા છે, આજ જાણે કેમ મેળામણ ઉભરાણું હોય તેમ જનતા એમની લાગણી અને ફોર્મ લઈને બધા આવ્યા છે. પણ અમે પૂરેપૂરો એમને ન્યાય આપશું. અમે ઉપર સુધી એમની રજૂઆત કરશું કે જે સારા માણસો આવે અને પ્રતિનિધિ કરે એવી અમારી અપેક્ષા છે.
લાલજીભાઈને બોલવાનો મહાવરો હજી નથી, ધીરે ધીરે શીખી જશે. પણ અત્યારે મારી સાથે ધારાસભ્યના પ્રતિનિધિ શ્રી વિનુભાઈ થાનકી છે. અને ખાસ તો વિનુભાઈ, તમે છેલ્લા ઘણા સમયથી આ પ્રક્રિયાથી જોડાયેલા છો. આજે જે તમે માંડવી મુન્દ્રામાં પણ બાપુના પ્રતિનિધિ હતા, માંડવી મુન્દ્રાની નગરપાલિકાઓ પણ તમે જોઈ લીધી છે, કદાચ મુન્દ્રાની નહીં હોય પણ માંડવીનું તમે જોઈ જ છે. પણ આ રીતે જે એક આખે આખો ઉમેદવારોનો ઘસારો થયો એવું ચિત્ર તમને ક્યાંય નજરે પડ્યું?
ભારતીય જનતા પાર્ટીની વિશ્વની સૌથી મોટી પાર્ટી કહેવાય છે. એમાં આવવા માટે માણસો થનગને જ, અહીંયા નહીં, ભચાઉ પણ છે અને બીજી જગ્યાએ જ્યાં ચૂંટણીની શરૂઆત થઈ છે બધી જગ્યાએ ભારતીય જનતા પાર્ટી વિશ્વની મોટી પાર્ટી છે. એટલા માટે સાથે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આટલા બધા વિકાસ કામો થાય છે. આજે દીકરીઓ માટે આટલી આટલી સુવિધાઓ ભણવાની સાથે સાથે બીજા બધા રોડ રસ્તા આ તે. અને રહી વાત રાપરની, તો રાપર શહેરમાં જેમ બને તેમ અત્યાર સુધીમાં બે વર્ષના વહીવટદાર શાસનમાં આદરણીય ધારાસભ્યશ્રીના દેખરેખ હેઠળ આ રાપર શહેર ભાજપ અને રાપર નગરપાલિકાનો સંલગ્ન બે વર્ષનો વહીવટદારમાં માણસો ખૂબ રાજી છે. આ તો પાંચ રૂપિયાનો મોબાઈલ લઈને બંબુડા લઈને સિટીમાં જે વિપક્ષી લોકો વાતો કરે છે કે ભાઈ અહીંયા ઢોર પકડતા નથી ને અહીંયા પાણી નથી ને આ નથી ને, બે દિવસથી આવેલા બધા માણસો વાતો એવી કરે જાણે મોટા પ્રદેશના પ્રમુખો હોય એ ટાઈપની. તો આ વખતે સોએ સો ટકા ભારતીય જનતા પાર્ટીને માણસો ન્યાય આપશે, વિકાસને ન્યાય આપશે અને વિકાસ અત્યારે થયો છે એનું રિઝલ્ટ આ વખતે મળશે. અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે, બાપુને વિશ્વાસ છે કે આ ભારતીય જનતા પાર્ટીની ટીમ આખી મળી અને આખી બોડી બનશે અને એ આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સાથે ભૂપેન્દ્રભાઈ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા આ ભારતીય જનતા પાર્ટીની ટીમ જરૂર મોકો મારશે અને વિપક્ષીને દેખાડશે કે તમે પાંચ વર્ષમાં કોઈ દી કંઈ કર્યું નથી, કંઈ કર્યું નથી. અને હવે જે બે બંબુડા લઈને નીકળી પડે છે જે લોકો, એને ખાસ મારે કહેવું છે કે અહીંયા તમે સ્થાનિક આવો તો ખબર પડે. આજે છ મહિના પહેલાંના ગટર ઉભરાતી હતી એના એના વિડીયા આજે કાલે મૂક્યા છે એક ભાઈએ, તો એ તમે જુઓ તો ખરા કે એમાં ક્યાં ક્યાં સુધારા થયા છે, શું થયું છે. આજે આખલા પકડવાનું આપણે અવડું નેતૃત્વ પ્રાંતના ઓલામાંથી થઈ અને બધી ગૌશાળા, પાંજરાપોળો એ બધા ખોટા, અને તમે એક જ સાચા કે હજી ખૂટિયા બાંધે છે, આખલા બાંધે છે, આવા પાણી ઉભરાય છે. તમે રાપર શહેરને જુઓ, આપણે ટ્રાફિકનું સમસ્યા, ગલીએ ગલીએ પેવર બ્લોક, વિકાસના ખૂબ કામો થયા છે. હમણાં જ આપણા નગાસર તળાવ હોય કે પછી આંઢવારું તળાવ હોય, એના કામ ચાલુ જ છે અને ધીરે ધીરે કામ બ્યુટિફિકેશનમાં સાથે સ્ટોરેજ કરવાના અને ઘણા બધા વિકાસના કામો થાય છે. આજે નગરપાલિકામાં જુઓ, અત્યારે કરોડો રૂપિયાના વાહનો આવ્યા છે, જેમ જેસીબી, ફાયર ફાઇટર આ પંદર વર્ષમાં કોઈ દી સડી ગયા હતા એવા બે બે ફાયર ફાઇટર આવ્યા છે, એની સામે ડોર ટુ ડોર વાહનો આવ્યા છે. હવે આપણે ઉપર સ્ટાફ માટે પણ રજૂઆત કરી છે આપણા ધારાસભ્યશ્રીએ કે સ્ટાફ પણ આવી જશે અને ધીરે ધીરે બધું સારું થશે. હવે પબ્લિકને સમજવાનું છે કે આ ખોટા લોકોને મત દેવાના છે કે ભારતીય જનતા પાર્ટીને મત દેવાના છે. આ રીતે જ અમને પૂરેપૂરો વિશ્વાસ છે. અને અમે તો માંડવી, મુન્દ્રા બધી જગ્યાએ જ્યાં કોંગ્રેસની તાલુકા પંચાયત હતી અમારા માંડવીમાં, એમાં અમે બે મહિનામાં જઈને સીધી ભારતીય જનતા પાર્ટીની તાલુકા પંચાયત લઈ આવ્યા. મુન્દ્રામાં અડધું કોંગ્રેસનું હતું, આમ સરેરાશ મુન્દ્રા નગરપાલિકા આખી ભારતીય જનતા પાર્ટીની થઈ છે. માંડવીમાં છત્રીમાંથી એકત્રીસ સીટો ભારતીય જનતા પાર્ટીની આવી હતી. તાલુકા પંચાયતમાં અમારે વીસે વીસ સીટોમાંથી અઢાર સીટો તાલુકા પંચાયતની આવી છે. એટલે બાપુ પાસે બહોળો અનુભવ છે, એને ખબર છે, પારખીને બધાને ટિકિટ આપવાના છે. એટલે ખોટી બધી અફવાઓથી દૂર રહી ભારતીય જનતા પાર્ટી અને આપણા ધારાસભ્યશ્રી ઉપર વિશ્વાસ રાખી અને ભારતીય જનતા પાર્ટીને ચૂંટવા હું વિનંતી કરું છું બધાને.
એટલે ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે પાર્ટીને જે વફાદાર લોકો હશે ને એ પાર્ટીને ક્યારે નથી છોડવાના. ઉમેશભાઈ, મારે તમને છેલ્લો એક પ્રશ્ન કરવો છે કે જ્યારે બસો ને એંસી ઉમેદવારો હોય ને તમે અઠ્ઠાવીસ લોકોને જ ટિકિટ આપવાના છો, તો આમાંથી આપણાને પાર્ટીના વફાદાર લોકોની કઈ રીતે ઓળખ થશે? અને પાર્ટીને જે અત્યાર સુધી ટિકિટો માગવા આવ્યા એમણે તમને એવી ખાતરી આપી છે કે તમે ટિકિટ નહીં આપો તોય અમે પાર્ટી સાથે જ છીએ?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા વફાદાર જ હોય છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ક્યારેય અપેક્ષા નથી હોતી. કાર્યકર્તા સિવાય દરેક સમાજને અમારે સાચવવાના હોય અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તાની ક્યારેય પ્રાયોરિટી એવી નથી હોતી કે મને ટિકિટ આપો. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તાની હંમેશા પ્રાયોરિટી હોય છે કે પાર્ટી પહેલી. અમારે તો નક્કી જ છે કે વ્યક્તિ સે બડા દલ ઓર દલ સે બડા દેશ. એટલે પાર્ટી માટે અમારો કાર્યકર્તા ક્યારેય ટિકિટ માંગતો નથી અને સમાજના દરેક વર્ગ સચવાઈ જાય અને ગામનો વિકાસ થાય એવું અમારા દરેક કાર્યકર્તા ઈચ્છતા હોય છે.
જી, તો દર્શક મિત્રો, આ હતા રાપર નગરપાલિકા ચૂંટણીના ઇન્ચાર્જ ઉમેશભાઈ સોની, રાપર શહેર ભાજપના મહામંત્રી મેહુલભાઈ, રાપર શહેર ભાજપના પ્રમુખ લાલજીભાઈ કારોત્રા અને ધારાસભ્યના પીએસ શ્રી વિનુભાઈ થાનકી. ખાસ તો આ લોકોએ જે વાત કરી, અઠુભાભાઈ છે પણ અઠુભાભાઈ કામ કરવામાં માને છે એટલે લગભગ એ બોલી હજી સુધી બોલ્યા જ નથી. મધુભાભાઈ છે પણ મધુભાભાઈએ બોલવાની ના પડી. પણ ટૂંકમાં કહેવાનો મતલબ મારો એટલો જ છે કે રાપર શહેર ભાજપ દ્વારા જે રીતે નગારે ઘા નાખી અને નગરપાલિકામાં જે દુધંભીની શરૂઆત કરી છે એ શરૂઆત બહુ જેને કહી શકાય કે ગગનભેદી રહી છે. અને ખાસ તો અત્યાર સુધી જે જે સમાજોને મેં જોયા, જે કલ્પના ન કરી શકી એવા સમાજો પણ અહીં ટિકિટની માંગણી લઈને આવ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક શહેરમાં, શહેર પ્રત્યે, નગરપાલિકામાં અને નગરપાલિકા પ્રત્યે જે શહેરીજનો લાગણી બતાવી રહ્યા છે એવી ને એવી લાગણી કાયમી ટકી રહે એવી અપેક્ષા સાથે Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.